નર્મદા જિલ્લાના એકતાનગર સ્ટેચ્યૂ ઓફ યુનિટી અને આરોગ્ય ભવન ખાતે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર વિશ્વ વિક્રમ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર વિશ્વ વિક્રમ અભિયાન અંતર્ગત નર્મદા જિલ્લામાં ત્રણ સ્થળોએ આ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. વર્ષના પ્રથમ દિવસે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ એટલે કે આજરોજ સૂર્યના પ્રથમ કિરણ સાથે સમગ્ર gujarat રાજ્ય સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ સ્થાપવા આગળ વધી રહ્યું છે. ત્યારે સમગ્ર રાજ્યમાં એકાવન સ્થળો ઉપર વર્લ્ડ રેકોર્ડ નોંધાવવા તેમજ તેને સમાંતર આઇકોનિક સ્થળો મળી કુલ એકસો ને આઠ સ્થળોએ એકી સાથે એક જ સમયે સૂર્ય નમસ્કાર કરવામાં આવ્યા. આ સ્થળોમાં નર્મદા જિલ્લાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જેના ભાગરૂપે ડેડિયાપાડા તાલુકાના ટીંબાપાડા ગામ સ્થિત ઇન્દ્રિકા સંસ્થાન ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ ઉપરાંત જિલ્લાના આઇકોનિક સ્થળો પૈકી સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં અને આરોગ્ય વન ખાતે બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા તથા નર્મદા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મેહુલભાઈ માછીની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વ લોકોએ સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો.
આજે નર્મદા જિલ્લાના સ્ટેચ્યૂ ઓફ યુનિટી ખાતે પણ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમનું આયોજન થયું છે. જ્યારે gujaratમાં આજે પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર gujaratના એકસો આઠ જેટલા આઇકોનિક સ્થળો, જેમાં સ્ટેચ્યૂ ઓફ યુનિટી પણ છે, અને આ જગ્યા પર જ્યારે સૂર્યને સૂર્ય નમસ્કાર દ્વારા સમગ્ર લોકોને જોડીને આ કાર્યક્રમનું આયોજન થયું છે, જેનો મૂળ હેતુ કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આજે આ પ્રથમ દિવસે જ gujarat એક વિશ્વ રેકોર્ડ કરવા જઈ રહ્યું છે. અને જ્યારે સમગ્ર દેશમાં gujaratને રોલ મોડલ તરીકે જોવામાં આવે છે, ત્યારે પ્રથમ દિવસે જ આ એક નવો વિશ્વ વિક્રમ સ્થાપવા જઈ રહ્યા છે. ત્યારે સર્વે gujaratના જે લોકોએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધો, એમણે પંદર લાખ જેટલા લોકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો અને એમના એમને સૌને એ વિજેતાઓને અભિનંદન આપવા માટે, પુરસ્કાર આપવા માટેનો પણ આજનો આ કાર્યક્રમ હતો. અને સમગ્ર રાજ્યમાં પહેલી ડિસેમ્બરથી લઈ અને પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આ આખા કાર્યક્રમનું આયોજન થયું હતું. અને આજે એના પૂર્ણાહુતિના ભાગરૂપે આજે સમગ્ર gujarat રાજ્યમાં સર્વે લોકો સાથે જોડાયા અને ત્રીસ હજાર કરતાં પણ વધુ લોકો આ સૂર્ય નમસ્કારના કાર્યક્રમમાં જોડાયા છે. કે સૂર્ય નમસ્કારનું આપણી પ્રાચીન સંસ્કૃતિમાં કે એટલે કે યોગનું યોગનું મહત્ત્વ આપણી પ્રાચીન સંસ્કૃતિમાં ઘણું રહેલું છે, કે જેના થકી શરીરને અને મનને સ્વસ્થ રાખી શકાય છે, નિરોગી રાખી શકાય છે અને રોગ સામે પણ એને રક્ષણ મેળવી શકાય છે. એવા આ યોગના એક સૂર્ય નમસ્કાર કે જેમાં બાર જેટલા યોગો યોગ આવેલા છે, ત્યારે આ યોગ દ્વારા આપણે સમસ્ત gujarat રાજ્ય અને દેશના લોકોને પણ સ્વસ્થતા મળે, સ્વાસ્થ્ય જળવાય એ માટેનો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જે સંકલ્પ છે કે આખા દેશની સાથે સાથે દુનિયાના લોકો પણ આ યોગના માધ્યમથી આપણી સાથે જોડાયા છે, ત્યારે આ આપણી પ્રાચીનતમ ધરોહરને વિશ્વ સમક્ષ ઉજાગર કરવાનું, વિશ્વના ફલક ઉપર લઈ જવાનું અને આ સૂર્ય નમસ્કાર દ્વારા આજનો યુવા પણ, મહિલાઓ હોય કે યુવાઓ હોય, પણ દરેક લોકો આ સૂર્ય નમસ્કારથી પોતે પોતાની સ્વસ્થતા કેળવવા માટે જાગૃત થાય અને લોકોને યોગના માધ્યમ થકી આખું દેશ જ્યારે સ્વસ્થ રહી શકે અને નિરોગી રહી શકે એ માટેનો જ આ કાર્યક્રમ હતો. ત્યારે આજે સ્ટેચ્યૂ ઓફ યુનિટી પર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો બ્યાસી મીટર ઊંચી પ્રતિમા છે, એમના સાનિધ્યમાં અને મા નર્મદાના પવિત્ર કિનારે આજે આ યોગનું જ્યારે આયોજન થયું ત્યારે સર્વે લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને જે લોકોને પુરસ્કાર મળ્યા છે એમને પણ બધાને ખૂબ જ અભિનંદન પાઠવીએ છીએ અને સર્વે લોકો સુખી રહે, નિરોગી રહે, સ્વસ્થ રહે એવી શુભકામનાઓ સાથે આ સ્ટેચ્યૂ ઓફ યુનિટી પરથી બધા જ લોકોને, દેશના અને રાજ્યના બધા જ લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.